હાલો હાલો, આજ તો હવાર હવારમાં આપણે સમકી ગયા છીએ. આજે મારી ભત્રીજીની જાન આવવાની છે અને આ સાજીદ તો જવો અસલ લાગે છે ને ડાકુ. તો આપણે પૂગી ગયા છીએ મારા જેઠની ઘેરે અને આ છે મારા જેઠની છોકરી, મારી ભત્રીજી છે, આજે એના લગ્ન છે. એટલી જ વારમાં વરરાજાનું પણ આગમન થઈ ગયું છે. મસ્ત મજાનો શેરો લગાવી દીધો છે અને હામૈયા પણ કરી નાખ્યા છે. નિકાહ પહેલાં તો દુલ્હનની સહી લેવાની હોય છે, તો જો એ કામ પૂરું થઈ ગયું છે. દુલ્હનને પણ જો મસ્ત મજાનો શેરો બાંધી દીધો છે. અમારે તો દુલ્હનની નિકાહ ઘરમાં જ પડાવવાની હોય અને વરરાજાની નિકાહ બહાર ચાલુ છે. આ એની આજુબાજુમાં પવન નાખે છે, પાછા કહેતા નહીં કે આ શું કરે છે, એને શેરો સડે નહીં ને એટલે. તો નિકાહ પૂરી થઈ ગઈ છે, તો હવે એના દુખણા લેવાના છે, તો બધાએ જો એને દુખણા લેવાનું ચાલુ કરી દીધું. તો આ બધો કરિયાવર દુલ્હનનો છે, તો જો મસ્ત મજાનો પાથરી દીધો છે. બપોર પડતા આ થાળી અમારા હાથમાં આવી ગઈ છે, તો આવી જાઓ તમે બધા પણ ખાવા. અમારા આર્યનને સામું તો જો એને ખમણ ઉપર તો બાકાજીકી બોલાવી દીધી. ખાઈ પીને થોડો આરામ કરીને જો થઈ ગયા હળવા હળવા. આ વરાજો અમારો ભાણિયો છે, તો એની હારે બે ત્રણ ફોટા પાડી લીધા. તો પાછો કહે કે અમારા બે જણા હારે ફોટો પાડો. તો હવે જાનને વળાવવાનો ટાઈમ થઈ ગયો છે અને માંડવા પણ વધાવી લીધા છે. તો આજનો મારો ફૂલ બ્લોગ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.